રાજ્યમાં આગામી 7મી મે યોજાનારી લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી પત્રક ભરવાનો ધમધમાટ. રાજકોટ લોકસભા બેઠક ઉપરથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ભર્યું નામાંકન. રોડ શોમાં કહ્યું, ક્ષત્રિય સમાજના સહકારની મને જરૂર. તો ગાંધીનગર લોકસભા બેઠક માટે કોંગ્રેસ તરફથી સોનલ પટેલે નોંધાવી ઉમેદવારી. ભાજપ, કોંગ્રેસ અને આપ સહિત વિવિધ પક્ષોના ઉમેદવારોએ ઢોલ નગારા અને સૂત્રોચ્ચાર સાથે કર્યું શક્તિ પ્રદર્શન. કચ્છમાં વિનોદ ચાવડાના સમર્થનમાં પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ, તો આણંદમાં મિતેશ પટેલ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીથી પ્રસંગ બન્યો ભવ્ય. કોંગ્રેસ તરફથી અમરેલીમાં જેનીબેન ઠુમ્મર, જ્યારે ભાવનગરમાં આપના ઉમેશ મકવાણાએ ભર્યું ફોર્મ. દેશમાં વિવિધ પક્ષોના ઉમેદવારોએ વિજય મુહૂર્તમાં નોંધાવી ઉમેદવારી. ભાજપ નેતા જ્યોતિરાદિત્ય સિંધિયાએ મધ્યપ્રદેશના શિવપુરીથી દાખલ કર્યું નામાંકન. સીએમ મોહન યાદવે તમામ 29 સીટ જીતવાનો વ્યક્ત કર્યો દાવો. તો મૈનપુરીથી સમાજવાદી પાર્ટીના ડિમ્પલ યાદવે પ્રચંડ જનમેદની સાથે નોંધાવી ઉમેદવારી. ચૂંટણી પ્રચાર વચ્ચે બંધારણ મુદ્દે ભાજપ અને કોંગ્રેસ દ્વારા આક્ષેપ પ્રત્યાક્ષેપનો દોર. વિપક્ષી યુતિ બંધારણને બચાવવાનો પ્રયાસ કરી રહી હોવાના રાહુલ ગાંધીના દાવા સામે ભાજપના દિગ્ગજ નેતા નરેન્દ્ર મોદીનો બિહારના ગયાથી પલટવાર. કહ્યું, કોંગ્રેસ અને ઇન્ડી ગઠબંધન માટે બંધારણ રાજકીય હથિયાર હશે, પરંતુ અમારા માટે તે પવિત્ર ગ્રંથ. ચૂંટણીની મોસમમાં વિવિધ પક્ષો દ્વારા પ્રચાર પૂરબહારમાં. ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહે જમ્મુ કાશ્મીરના પલોરામાં, તો ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ તામિલનાડુના રામનાથપુરમમાં ગજવી જનસભા. અમિત શાહે કલમ 370 નાબૂદી અને વિકાસના મુદ્દે માંગ્યા મત, તો કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધીએ આસામના જોરહટથી ભાજપ પર સાધ્યું નિશાન. યુપીએસસી સિવિલ સર્વિસ 2023ના પરિણામો જાહેર. આદિત્ય શ્રીવાસ્તવે કર્યું ટોપ, અનિમેશ પ્રધાને બીજું અને ડોનુરુ અનન્યા રેડ્ડીએ મેળવ્યું ત્રીજું સ્થાન. આઈએએસ માટે 180 ઉમેદવારો તો આઈપીએસ માટે 200 ઉમેદવારો કરાયા પસંદ. ગુજરાતમાંથી 5 યુવતીઓ સહિત 25 ઉમેદવારો થયા સિલેક્ટ. આજે ચૈત્રી નવરાત્રીની આઠમે રાજ્યના વિવિધ મંદિરોમાં હવન પૂજાનું આયોજન. શક્તિપીઠ અંબાજી, પાવાગઢ અને કચ્છમાં માતાના મઢ સહિત વિવિધ સ્થાનકોમાં માઈ ભક્તોનું ઘોડાપૂર. જીઓપોલિટિકલ ટેન્શન વચ્ચે સતત ત્રીજા દિવસે ભારતીય શેરબજાર નિરાશા સાથે બંધ. સેન્સેક્સમાં 456 અંક તો નિફ્ટીમાં 124 અંકનો ઘટાડો. સોનામાં ચમકારો તો ચાંદીમાં ઘટ. ડોલર સામે રૂપિયો 9 પૈસા નબળો. બ્રેન્ટ ક્રૂડ ઓઇલનો ભાવ બેરલ દીઠ 79 ડોલરને પાર.